Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લામાં શિનોર તાલુકાના પુનિયાદ ગામે ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના વરદ હસ્તે 22 લાખ ઉપરાંતના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. શિનોર તાલુકાના પુનિયાદ ગામે ગ્રામ પંચાયતોની ચૂંટણી દરમિયાન પુનિયાદ ગ્રામ પંચાયતની ચૂંટણી ગ્રામ સભાઓ સાથ સહકારથી સમરસ બની હતી. ત્યારે હવે ધારાસભ્યની તેમજ સરકારી વિવિધ યોજનાઓ અંતર્ગત અંદાજે 22 લાખની ઉપરાંતની રકમ વિવિધ કામો મંજૂર કરાયા હતા. આજ રોજ તાલુકા પ્રમુખ ભાજપ પ્રમુખ સંકેતભાઈ પટેલ, ભાજપ આગેવાન વિકાસ પટેલ, હરિકૃષ્ણ પટેલ, પુનિયાદ સરપંચ ભાવિન પટેલ અને ગ્રામજનોની ઉપસ્થિતિ વચ્ચે આવી પહોંચેલા લોકલાડીલા ધારાસભ્ય અક્ષય પટેલે પ્રથમ ગામની મધ્યે આવેલા ગરબા ચોક ખાતે પેવર બ્લોકનું કામ લોકાર્પણ કર્યા બાદ મુખ્ય માર્ગના કામનું ખાતમુહૂર્ત કર્યું હતું. ઉલ્લેખનીય છે કે ગામની મધ્યે આવેલા ગરબા ચોક ખાતે નવરાત્રી પૂર્વે પેવર બ્લોકનું કામ થતાં ખેલૈયાઓ સહિત ગામ આગેવાનો ધારાસભ્ય અક્ષય પટેલનો આભાર માન્યો.
આજે પુનિયાદ ખાતે વિવિધ અલગ અલગ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લગભગ 22થી 25 લાખના કામો હતા અને પુનિયાદ એ સમરસ થયેલું ગામ છે, એટલે ગામની એકતા અને લોકોની જે સૂઝબૂઝથી બધા ભેગા થઈને જે અત્યારે કામ કરી રહ્યા છે, મારા માટે ધારાસભ્ય તરીકે ખૂબ આનંદની વાત છે. અને આવીને આવી રીતે દરેક ગામોની અંદર વિકાસના પંથે લોકો સાથ સહકાર આપી અને આવા નવા કામો કરતા રહે એવી હું ધારાસભ્ય તરીકે આશા રાખું છું.